હું બોર્ન થઈ ને ત્યારે મારા પગ વીક હતા, એટલે કોઈક ડૉક્ટરે એવું સજેસ્ટ કર્યું કે
ઓ my God, આવું મતલબ એવું તુલસીને, મતલબ રીવાને એવું ક્યારે ફીલ થયું?
હશે. મમ્મી પપ્પા એ જ રૂટથી જતા હતા, એટલે એ લોકોએ આમ જોતા ગયા એ દિવસે. એ લોકોએ વિડીયો લીધો હતો કે આમ બધા મારી સાથે ફોટા વોટા પડાયા છે અને લોકો ભેગા થઈ ગયા છે ને એવું.
ઓહો.
એટલે એ એમના માટે ગુજરાતીમાં હજી સુધી કેમ કે એવી નથી બની એમ.
હમ હમ
એટલે મને આમ ઢઢો હતો અંદરથી કે મારી પિક્ચર હોય ને એ ગુજરાતની પહેલી એવી પિક્ચર હોવી જોઈએ જે 100 કરોડ, ખબર નહીં એમને એમ ખાલી ઢઢો એમ.
હમ 100 કરોડ. હમ
યાર આટલું આપણે વિચારીએ છીએ એટલું ભેગું થાય એમ છે નહીં એમ.
હમ
કારણ કે મને એક્ટિંગ વાઇઝ એ બહુ આમ ઓરતા હોય કે મારે આ કરવું છે, પેલું કરવું છે, તો ક્યાંક ને ક્યાંક તમે પાછા પડો.
હમ હમ
તમને એમ થાય કે એ બધું તમે વિચારો પછી થાય નહીં તો મોટા માણસોનું થાય આમ.
તો કોઈ ફેન્સી કોઈ વસ્તુ નહીં, કોઈ ખોટો શણગાર નહીં.
ત્યાં સુધી મને નહોતી ખબર કે આ પ્રોડક્શનનું નામ નો બજેટ પ્રોડક્શન્સ છે. એનો કોલ આવ્યો હતો, એ કહે કે આ એક ફિલ્મ તને આવી છે. મેં કીધું હા આવી છે. તો કે મારે ના નથી પાડવાની. તો હું જે મોલમાં એમને એમ જતી હોઉં મારી ફ્રેન્ડ સાથે શોપિંગ કરવા, એ મોલમાં જ તો હું પાછી ગઈ મારી ફ્રેન્ડ સાથે શોપિંગ કરવા, તો ત્યાં પછી બધું ઓળખવા માંડ્યા હતા કે તુલસી.
મિત્રો, લાલો કૃષ્ણ સદા સહાયતે. લાલોએ જે ગુજરાતીઓને ઘેલું લગાડ્યું છે, અત્યારે લોકો હસે છે, રડે છે. એની સ્ટારકાસ્ટ, મતલબ જે કલાકારો છે એ લોકોની વચ્ચે જ્યારે આવે છે ત્યારે લોકો એને પકડી રાખે છે, એને હગ કરે છે, એની સામે રડે છે, ખૂબ હસે છે. એટલે લાલો અને એ ટીમના બધા પાત્રો જાણે આપણી આસપાસ હોય. તુલસી તો તુલસીમાં તમને એવું લાગે કે આ આપણી આસપાસ જોયેલી આ બેન છે અથવા તો આ મારી ફ્રેન્ડ છે કે આ મારી દીકરી છે, એવો અનુભવ થાય. એવો અનુભવ જે ફિલ્મે કરાવ્યો છે લાલો. આપણી સાથે છે Reeva Rachh, જેને કોઈ પરિચયની જરૂર નથી. કેવો અનુભવ, સૌપ્રથમ એ પૂછવા માંગીશ તમને કે લાલો પહેલાંનો અને સડનલી એક સ્પાઇક આવ્યો અને એ પછીનો બીજો દિવસ, કેટલો ડિફરન્સ હતો?
બહુ ડિફરન્સ હતો. ઓલું વેલકમમાં છે ને ઓલું સડક પે સે ઉઠા કે સ્ટાર બનાએગા, એના જેવું હતું કે અમે બહુ નોર્મલ જ ત્યાં હજી એ નોર્મલ જ જીવીએ છીએ, એવું નથી કે કાંઈ બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી, પણ અચાનક રેકગ્નિશન થઈ જાય ને, આમ લોકો રેકગ્નાઇઝ કરવા માંડ્યા, એ સૌથી મેજર ચેન્જ હતો કે હું જે મોલમાં એમને એમ જતી હોઉં મારી ફ્રેન્ડ સાથે શોપિંગ કરવા, એ મોલમાં જ તો હું પાછી ગઈ મારી ફ્રેન્ડ સાથે શોપિંગ કરવા, તો ત્યાં પછી બધું ઓળખવા માંડ્યા હતા કે તુલસી એમ એ રીતે.
પણ
તો એ બહુ મેજર ચેન્જ હતો.
મતલબ પહેલો એવો પોઈન્ટ કયો હતો કે લાલો રિલીઝ થઈ, સ્ટાર્ટિંગમાં શો નહોતા મળ્યા, વર્કઆઉટ નહોતી થઈ, વિડીયો વાયરલ થયો, શો મળવા માંડ્યા.
હા, રાઈટ રાઈટ રાઈટ.
મતલબ ફર્સ્ટ પોઈન્ટ એવો ક્યારે હતો તમને થયું ઓ my God આવું, મતલબ એવું તુલસીને, મતલબ રીવાને એવું ક્યારે ફીલ થયું?
અમે લોકો મહેતા ખંભાળિયા સ્ક્રીનિંગ રાખ્યું હતું અંકિતભાઈના ગામમાં, અને પછી રિટર્ન I think જવાનું હતું junagadh, પણ પછી કંઈક વચ્ચે ચેક કર્યું કે રાજકોટ, એ ત્રણેક જગ્યાએ જ ચાલતી હતી ફિલ્મ, રાઈટ?
એટલે રાજકોટનું જોયું ને આમ, અને અમને આમ આદત કે સવારમાં ઉઠીને બીએમએસ ચેક કરવાનું કે ભાઈ કેટલું ભરાણું, ક્યાં ભરાણું છે, ઓછું પણ જોઈએ તો ખરું કેટલું છે.
હમ હમ હમ
તો એમાં ફૂલ હાઉસ, એટલે અમે વો ફૂલ હાઉસ છે, આપણે જઈએ ત્યાં થિયેટર વિઝિટ કરવા માટે.
હમ હમ
એટલે અમે junagadh જતાં જતાં પહેલાં રાજકોટ વયા ગયા એવું થયું.
હમ
તો ત્યાં ફૂલ હાઉસ જોઈને પછી જે ઓડિયન્સ એકદમ થિયેટર વિઝિટમાં મળવા આવી તો એ બહુ મતલબ મજા આવી ગઈ.
હમ હમ
બાકી હું જામનગરની છું એટલે જામનગર તો દિવાળી પહેલાં તે, દિવાળી પહેલાં કે દિવાળીના દિવસે કે એવી રીતે જામનગર જ્યારે થિયેટર વિઝિટમાં હું એકલી જ ગઈ હતી, ટીમ તો ત્યારે હોય નહીં.
હમ હમ
તો ત્યારે ડેફિનેટલી ઓડિયન્સ છે જ નહીં, એ લોકોને અમુક લોકોને આઈડિયા છે બી કે ભાઈ આ હું જામનગરની છું ને જામનગરથી વર્ક કરું છું ને એ રીતે.
તમારા ફાધર સાથે અભિનય ક્ષેત્રમાં સ્ટેજ ઉપર તમે.
હા, એવી રીતે એમ. પણ બહારના શહેરમાં એ રેકગ્નિશન અને એટલે હા, એટલે એ વખતે ફિલ્મ પિકઅપ થઈ એવું ફીલ થયું મને પર્સનલી.
હમ
મહેતા ખંભાળિયા પછીના એપિસોડ્સમાં પિકઅપ થયું એવું લાગ્યું.
હમ હમ હમ
પછી અમે લોકો વાઇડ એંગલ અમદાવાદમાં છે ત્યાં જતા હતા, અલગ અલગ બીજા બી થિયેટર્સ છે અમદાવાદમાં જ, ત્યાં જતા હતા.
હમ હમ
એટલે ત્યાં એક હોય કે તમે જાઓ છો, સ્ટીલ એ એવું ફીલ થાય કે હજી એ લોકોએ ફિલ્મ જોઈ છે ને ફિલ્મ જોઈને બહાર નીકળ્યા એટલે તરત તમે દેખાવ તો ઓબ્વિયસલી એ લોકો ઓળખી જવાના છે, રાઈટ, કે ઓકે આ છે એમ.
હમ ઓકે. હમ
પણ મને સૌથી વધારે મજા પેલી વસ્તુમાં જ આવી કે એટલે મારી પ્લે હાઉસની બે ફ્રેન્ડ્સ છે, એટલે એ લોકોએ તો મને આમ ક્યાંથી પહેલેથી જોયા જ છે એમ, અને એ લોકો સાથે જ બધું કર્યું હોય.
હમ હમ હા હા.
હવે જ્યારે એ પહેલી વાર એમની સાથે બહાર ગઈ ને એમ આ મૂવીની સક્સેસ પછી, ત્યારે આમ મતલબ
હમ મોલની અંદર એ લોકો ઓળખી જાય, સેલ્ફી લે.
એ લોકો અને એ બેયને મજા આવતી હતી કે ભાઈ તો યાર એમ, એટલે કારણ કે સેમ રીવા, સેમ મારી બે ફ્રેન્ડ્સ છે રિયા ધીમઈ સેમ, અમે ત્રણ જ તે ગયા હતા, બધું પહેલાં જેવું જ હતું.
એ જ પૂછવાનો હતો કે. હમ ઓકે. હમ હમ
વોટ ચેન્જડ વોઝ ઓલું કે આ પછી ઓળખી જાય એમ.
હમ હમ
અને એ એવી ઓડિયન્સ હોય કે જી તરત movie જોઈને બહાર નથી નીકળ્યા, એ લોકોએ જોઈ લીધી હતી અને આમ તમને ક્યાંક મળી ગયા હો ને એ રીતે.
હમ
તો મને એવું એ બી બહુ ફેસિનેટિંગ લાગ્યું કે એક રિકોલ વેલ્યુ હશે ને ટૂંકમાં એમ, કે એ લોકોને આમ જોઈને એવું થયું, તો એ બહુ સારું મોમેન્ટ હતું એમ.
હમ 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 અને આપણા કરતા આપણા જે સાથે ફ્રેન્ડ્સ હોય એને જે ફીલ થાય.
હા, એ લોકોને મોજ આવી ગઈ હતી, બહુ જ મોજ આવી ગઈ હતી એ લોકોને.
ફાધરનું શું રિએક્શન હતું?
એટલે એવું હતું કે જ્યારે રિલીઝ થઈ ને ફિલ્મ ત્યારથી પપ્પા યુએસએ હતા ટૂરમાં, એટલે અમે લોકો અહીંયા બધા ગુડ ન્યૂઝ શેર કરતા હોય કે આ રીતે થાય છે ને આવું થયું ને તેવું થયું, અને એમને બહુ પેલું ફોમો થતું હતું કે યાર હું ઇન્ડિયામાં નથી, મારે આ બધું લાઈવ જોવું છે મારી નજરે એવી રીતે.
હમ હમ હમ
I think એ લોકો માટે સારો મોમેન્ટ એ હતો કે જામનગર થિયેટર વિઝિટમાં હું એકલી જ ગઈ હતી ત્યારે, અને ત્યારે એવું હતું કે એટલે તમે કીધું એમ કે બાકી પપ્પાના જે ગ્રુપ સર્કલવાળા હોય કે અમારા થિયેટરના જે મિત્રો હોય એ movie જોવા આવ્યા હોય.
હમ હમ હમ
એ દિવસે મેહુલમાં પહેલી વાર એવું હતું કે એક પણ ઓડિયન્સને હું ઓળખતી નહોતી પર્સનલી એમ.
હમ
જામનગરની જ પબ્લિક હતી, પણ એવા લોકો કે જેમને મારે કંઈ ઓળખાણ ન હોય, કે એવા બી લોકો નહીં કે જેમને મેં મોકલ્યા હોય movie જોવા કે જોઈ તો આવજો એમ.
હમ
અને એ બધા આમ ઘેરી વળ્યા હતા અને મેહુલ આખું આમ ટૂંકમાં તમને દેખાય બહારથી કે બધા ફોટો માટે પડાપડી કરે છે ને એવું.
હમ હમ
એટલે લોકો અનાયાસે મમ્મી પપ્પા એ જ રૂટથી જતા હતા, એટલે એ લોકો આમ જોતા ગયા એ દિવસે. એ લોકોએ વિડીયો લીધો હતો કે આમ બધા મારી સાથે ફોટા વોટા પડાયા છે અને લોકો ભેગા થઈ ગયા છે ને એવું.
ઓહો.
એટલે એ એમના માટે સારું હશે. અને પ્લસ હમણાં 100 કરોડ થયા ને, તો મારે ને પપ્પાને વાત નથી થઈ, સ્ટેજ પરથી જ અનાઉન્સ થયું ત્યારે મને ખબર પડી.
હમ
અને પછી અમે લોકો જમવા બેઠા હતા તો અંકિતભાઈએ ફોન કર્યો હતો પપ્પાને કે એટલે કંઈક નોર્મલ કામની વાતચીત કરવા માટે.
હમ હમ
પછી એમને કીધું કે આ છે 100 કરોડ કમાઈ ગયા હો પિક્ચર એમ.
હમ
એટલે એ તરત ફર્સ્ટ સેન્ટેન્સ જ એવું બોલ્યા કે રીવાનું તો આ ડ્રીમ હતું એમ, જે હતું બી એક ટાઈમે વોલપેપરને એવી રીતે રાખ્યું હતું.
એક્ઝેક્ટલી. હમ હમ યસ, એની ઉપર જ આવું છું.
એ પછી હા, એટલે પછી એમને પછી અંકિતભાઈ કીધું કે હા, રીવા ભેગી વાત કરો તમે એમ.
એ આ પૂરું કરો એટલે કન્ટિન્યુ કરી. હા,
એટલે પછી મેં ફોન લીધો તો એ કે ભાઈ સારું તારું ગુડ. I think પપ્પા લોકો બહુ આમ એક્સપ્રેસિવ ન હોય, પણ એ ખુશ હોય તમને આઈડિયા આવી જાય એમ.
ને એ તમને તો વિશેષ ખ્યાલ આવી જાય કે આટલું એક્સપ્રેસ, આટલું એક મતલબ બાપ દીકરીનું બોન્ડિંગ જ અલગ છે આખી વસ્તુ.
હા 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 પણ the fact કે એમને ધ્યાન હતું કે એવું ડ્રીમ હતું મારું, એમને યાદ હતું એ વસ્તુ મને બહુ સરપ્રાઈઝ કરી કે ઓ તમને યાદ છે એમ.
હમ ઓહ.
સો નાઇસ એમ.
સો એ મેનિફેસ્ટેશન આપણે ઘણીવાર એવો કહેતો હોય કે તમે ક્યારેક વિચારેલું હોય કે ક્યાંક એક યુનિવર્સમાં એક વિચાર તરતો મૂક્યો હોય તે શક્ય બને છે ને એ શક્ય બન્યો, એની વાત આખી સમજવી છે.
હમ હા હા.
એ સ્ટોરી, એની બેકએન્ડની રીવાની શું સ્ટોરી છે અંદરની એ સમજવી છે, અને પછી કમ ટ્રુ થાય ત્યારે શું ફીલ થયું?
<laughs> એટલે એવું હતું કે રામ ભરોસે કરીને એક પિક્ચર હું કરતી હતી. એટલે એની પહેલાં એવું હતું કે નાના મોટા રોલ કરતી હતી, Kutch Express, Bush shirt T shirt, Meera, એવા બધા ફિલ્મ્સ કર્યા હતા. પણ પહેલી વાર છે ને કોઈક મેકરે મારા પર એવો ફેથ રાખ્યો હતો કે ભાઈ આને લીડિંગ પાર્ટ આપીએ એવું.
હમ
એટલે મારા મનમાં એ બહુ મોટી વાત હતી એમ, કે આપણે જે વસ્તુ માટે મથતા હોઈએ એમ, કે આપણને હોય કે યાર આ સરસ મજાનો પાર્ટ કરવો છે, આમ આ કરીએ જ છીએ નો ડાઉટ, પણ એક હોય ને તમને અંદરથી આમ એવી.
હમ બિલકુલ.
એટલે મને એવું હતું અને મને છે ને એવું ફીલ થતું હતું કે સાઉથની મૂવીઝ કરી શકે છે 100 કરોડ્સ, બોલિવૂડની મૂવીઝ કરી શકે છે, ગુજરાતીમાં હજી સુધી કેમ કે એવી નથી બની એમ.
હમ હમ
એટલે મને આમ ઢઢો હતો અંદરથી કે મારી પિક્ચર હોય ને એ ગુજરાતની પહેલી એવી પિક્ચર હોવી જોઈએ જે 100 કરોડ કરે, ખબર નહીં એમને એમ ખાલી ઢઢો એમને એમ.
હમ 100 કરોડ થાય. હમ
એટલે પછી મેં વોલપેપર એવું રાખ્યું હતું કે Ram Bharose is the first Gujarati movie to make 100 crore એવું હતું એમ.
હમ
અને ફિલ્મ અમે બહુ મતલબ મન આપણે મન દઈને જ કામ કરીએ, એટલે શૂટ એવી રીતે કરી, પછી પ્રમોશન માર્કેટિંગ ને બધું હતું ને ત્યારે તે બહુ એવી રીતે જ કરી હતી કે ભાઈ મારે ગમે એમ પહોંચાડવું છે.
હમ
ત્યારે એ સમયમાં મારા માઇન્ડમાં આ બધી વસ્તુઓ હતી જે લાલો ભેગી અત્યારે થઈ, કે મને એવું થતું હતું કે લોકોમાં એક જુવાળ ઊભો થવો જોઈએ, એવું થવું જોઈએ કે રીલ્સમાં લોકો બોલે છે આના વિશે, કારણ કે અત્યારે આપણું strongest medium public platform wise જોવા જાવ તો Instagram છે.
હમ હમ યસ. હમ
એક જે રેવોલ્યુશન કહે ને કે લોકો આવીને ફિલ્મની વાત કરે, ના કે આપણે જઈને આપણે કરીએ, પણ પછી આફ્ટર અ પોઈન્ટ લોકો એમ કે ભાઈ આ ફિલ્મ જોજો હો, એમ કે બધી જગ્યાએ જાઓ ત્યાં એની ચર્ચા થવા માંડે.
હમ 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 બિલકુલ.
એ બધું પછી લાલો ભેગું થયું. જેટલું મેં વિચાર્યું હતું ને એ બધું લાલો ભેગું થયું એમ.
હમ હમ
એટલે પણ ત્યારે એટલે એ મને લાગે છે દરેક ફિલ્મ પોતાનું ભવિષ્ય લખાવીને આવી હોય.
હમ
એ ફિલ્મનું જેટલું ભવિષ્ય હતું એટલું એને પૂરું કર્યું એમ ત્યારે.
હમ મળી
અને પછી મારું થોડુંક ઓલું થઈ ગયું હતું કે ઓલું ગીત જેવું, મને સોરી ફિલ્મના રેફરન્સ વધારે આવે છે, પણ એવું કે અરે યાર કિતની ગધી થી મેં એમ, કે મેં ક્યાં સોચ કે બેઠી હતી, એવું આમ થઈ જાય તમને.
બા યસ. અચ્છા. હમ
તમને એવું થાય કે યાર આટલું ફારફેચ્ડ કેમ વિચાર્યું ની ભાઈ, મૂકો ને એમ પછી.
હમ વિચાર્યું તું એમ એ કર્યું તું ત્યારે.
હા, અને પછી ગયું અને પછી તમને ક્યાંક ઓલું થઈ જાય કે યાર આટલું આપણે વિચારીએ છીએ એટલું ભેગું થાય એમ છે નહીં એમ.
હમ
કારણ કે મને એક્ટિંગ વાઇઝ એ બહુ આમ ઓરતા હોય કે મારે આ કરવું છે, પેલું કરવું છે, તો ક્યાંક ને ક્યાંક તમે પાછા પડો.
હમ હમ
તમને એમ થાય કે એ બધું તમે વિચારો પછી થાય નહીં તો મોટા માણસોનું થાય, આપણું અમુક લેવલ સુધી જ્યાં સુધી આપણું કારકિર્દીનું આયુષ્ય હશે ત્યાં સુધી થશે, બાકી ઠીક, એવી ટાઈપનું.
લીમે હમ હમ
એટલે નાસીપાસ તો નહીં, પણ આમ પહેલાં જેટલો કોન્ફિડન્સ હોય ને, હા, પહેલાં જેટલો તમારામાં આમ એક કહે ને કે યુથ પાસે ઇગ્નોરન્સ અને કોન્ફિડન્સની એક ગિફ્ટ હોય ત્યારે, કે તમે એટલા શું કે ઇનોસન્ટ તો ના કહેવાય, પણ તમને એટલી નથી ખબર ને કે દુનિયા કેવી છે, કે તમે આમ કોન્ફિડન્સમાં વસ્તુઓ ધારી લ્યો પણ એ થાય નહીં, એવું મને થવા માંડ્યું હતું એમ.
મતલબ થોડુંક એક લિમિટેશન આવે એમાં ક્યારેક એમ. હમ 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 હમ
એટલે હું પછી નોર્મલ લાઈફ જ તે જીવતી હતી આ તે બધું. પછી આ લાલુ અમે કરી, મને એવું છે પોડકાસ્ટ ત્યારે જલસોનો એક રાઉન્ડ ટેબલ હતો કે બીજે ક્યાંય પણ બી લોકો એવું પૂછે ને કે હવે નેક્સ્ટ શું છે પાઇપલાઇનમાં, તો હું એમ કહેતી કે એક ઇન્ડી ફિલ્મ શૂટ કરી છે, હવે જોઈએ એનું કેમનું થાય છે.
હમ હમ હમ
એટલે કારણ કે ગિવન the resources અમે જે રીતે બનાવી હતી હું એને ઇન્ડી જ કહેતી હતી, પણ આજે હું પાછળ જોવા જાઉં તો મને એમ થાય આને હું ઇન્ડી ફિલ્મ કહેતી હતી, આ તો અત્યારે તો આઉટ એન્ડ આઉટ એટલી મતલબ કમર્શિયલી ચાલી ગઈ એવી ફિલ્મ છે.
હમ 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 હમ
એટલે મેનિફેસ્ટેશનનું તમે પૂછતા હતા,
યસ.
એટલે આ એકચ્યુઅલી સાચું કહું ને તો આને 100 કરોડ થયા ને એ દિવસથી મને મોહ ઉતરી ગયો,
અચ્છા, ઓકે, આ હો ગયા એવું એવું.
કારણ કે એના પછી ઘટનાઓ બી એવું થવા માંડી.
હમ
ના, હું તમને કહું શું છે એ, મને લાગે છે તમે જે વસ્તુનું બહુ ઓલું રાખો ને પછી એ વસ્તુ અચીવ થઈ જાય ને પછી ક્યાંક ને ક્યાંક એનું ડિટેચમેન્ટ દેખાતું હશે કે ખબર નહીં કેમ, પણ શ્રુહદે જેમ વાત કરી એમ અમે પેલા અંધજન મંડળના બાળકો પાસે ગયા હતા.
હમ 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 ઓકે.
એ બાળકો એટલા પ્યોર હતા અને એ જે રીતે ડિસ્ક્રાઇબ કરતા હતા, જેમને કદાચ જોઈ નથી, ખાલી સાંભળીને આખી ફિલ્મ પેલી કરી છે, એ બાળકો થઈ ગયા.
હમ
કે પછી ઇવન જે અમે લોકો થિયેટર વિઝિટ્સમાં જાય તો જે બધા ઓલ્ડ એજના, મતલબ માજી કોઈ પણ છે, આ વૃદ્ધાશ્રમના લોકો, એ તો બહુ ગજબ થઈ ગયું હતું.
વૃદ્ધાશ્રમમાંથી લોકો આખું જોવા આવ્યા.
આણંદ અમે લોકો ગયા હતા ને ત્યારે એક વૃદ્ધાશ્રમમાંથી જ બધાને લઈ આવ્યા હતા, અને એ બી અંતરિયાળ વિસ્તારનું કોઈક વૃદ્ધાશ્રમ હશે એવું મને લાગ્યું, કારણ કે એવું નહીં કે બહુ હાઈફાઈ કંઈ વ્યવસ્થા હોય એમ.
હમ હમ હમ
એ બધા movie જોતા હતા અને એટલે મને એમ થયું કે યાર, એ 100 કરોડની કેસેટ ખોટી છે, આ ફિલ્મ આ બધા લોકો સુધી પહોંચે છે એમ.
હમ હમ
એટલે મને એ મજા આવે છે જોવાની. મને મહેતા ખંભાળિયામાં એવું થયું કે એ ગામડાના લોકો હતા, એ લોકોએ કદાચ ક્યારેય થિયેટર નહીં એ લોકો જઈ શકે, કારણ કે દૂર, કેટલું દૂર છે તમારે ત્યાંથી, 30-35 કિલોમીટર.
હમ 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 હમ
એ બધા બેસીને ફિલ્મ, મને નથી લાગતું 100 કરોડની ખુશી એટલી થાય જેટલી આ બધા લોકો જુએ છે ને એ ખુશી થાય.
એક્ઝેક્ટલી. હમ
કે અમે છે ને હમણાં વિડીયોઝ આવે ઓલા આમ છે ને 3 વર્ષના 4 વર્ષના બાળકો હોય, એટલે ઓલું કેવું ઇન્ટર પોઈન્ટ જે છે ને ક્રિષ્નાની એન્ટ્રી થાય તો એ લોકો રોતા હોય, તો મને એમ થાય આ બાળકને શું સમજાતું હશે, એને કાંઈ મૂવીમાં એટલું નહીં સમજાતું હોય, પણ એક ફિલ્મ તમને આટલી અનુભૂતિ કરાવી શકે છે, તમને આટલું ફીલ કરાવી શકે છે.
હમ હા. હમ હમ
મને ત્યાં જ બહુ આમ એમ થઈ ગયું કે, અને મને એ ફીલ થયું ક્યાંક ને ક્યાંક કે આ આર્ટિસ્ટનું કામ શું હોય છે?
હમ
લોકોને પોતાની કળાથી મૂવ કરવાનું એમ.
હમ
કદાચ અત્યાર સુધીના પ્રોજેક્ટ એવા હતા કે આપણે કામ કરતા હોઈએ પણ મેં આ લેવલનું ઓડિયન્સમાં એમ નહોતું જોયું કે મારા કામથી કોઈક મૂવ થઈ જાય છે, કે જે ઓલો ડાન્સ સિક્વન્સ છે એનાથી લોકો મૂવ થઈ જાય છે, એનાથી હલી જાય છે લોકો, કે એ લોકોને ગૂઝબમ્પ્સ આવી જાય છે કે આંસુ આવી જાય, તો એ મને બહુ એમ, મને એમ થઈ ગયું કે ઓહો એમ મને બહુ એ વસ્તુની મને વધારે મજા આવે છે.
હમ યસ. હમ બિલકુલ. હા હા. હમ
અને ખબર નહીં ઓલું થઈ ગયું એ ગુડ મેનિફેસ્ટેશન સારું એ થઈ ગયું, બહુ જ સારું થયું એ વસ્તુ.
હમ
પણ મને એટલું સમજાય છે કે કમર્શિયલ જરૂરી છે, ઇમ્પોર્ટન્ટ છે, આપણે રહીએ છીએ દુનિયામાં એટલે, પણ આ બધાની વેલ્યુ બહુ થાય છે મને.
હમ કે વૃદ્ધાશ્રમવાળા બા અને એ બધા, એ લોકો જ્યારે તુલસીને પકડે અને એની સાથે સંવાદ કરે, એવો એ કંઈ એવું એ લોકોનો ડાયલોગ તો ન, એની વાત કે જે આમ રાત્રે આમ ક્યારેક હિટ કરી જાય કે ઓકે, આ બાએ આવું મને કીધું તો આ કીધું તો, એવું કંઈ હોય તો.
હા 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 હા. એટલે સ્પેસિફિક મારે નથી જવું એકે વસ્તુમાં, પણ છે.
હમ હમ
આ મને એવું લાગે છે કે ચલો, ઘણી એવી આવી છે, બાહુબલી, પુષ્પા, આ તે બધી, અને એ લોકોએ બહુ વધારે આના કરતાંય બિઝનેસ કર્યો છે, પણ આ હદે આ રીતે લોકો સુધી કદાચ આ બહુ આ પિક્ચર એનું ભાગ્ય કંઈક અલગ રીતે લખાવીને આવી છે એમ.
હમ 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 હમ
કારણ કે તમે વિચાર કરો ને, સેન્ટ્રલ જેલમાં તમે કાંતારા, પુષ્પા નહીં કાંઈ, પણ તમે ત્યાં યાર બતાવો ફિલ્મ.
યસ. હમ અને એ લોકો પછી ગરબા લેતા હોય ને એ લોકો જે એન્જોય કરતા હતા, અદ્ભુત.
હા, આ ના થાત કોઈ બીજા ફિલ્મમાં, આનાથી વધારે બિઝનેસ થાત, હું એમ કહું છું. પણ આ રીતે લોકો સુધી પહોંચવાવાળી ઘટના છે ને, એ બહુ મને મજા આવે છે, મસ્ત.
હમ બહુ સારી વાત કરી. પણ મેકિંગ દરમિયાન, મેકિંગમાં આવું છે મારે કે જ્યારે મેકિંગ થઈ રહ્યું હતું, તમને ફિલ્મ ઓકે પીચ થઈ કે આપણે ડન કર્યું કે આ કરી રહ્યા છીએ ફિલ્મ, ત્યાંથી મેકિંગ સુધીની પ્રોસેસ કેવી રહી ઓવરઓલ?
હમ
અને એની પછી એક બીજી વસ્તુ પણ મારા માઇન્ડમાં છે જે મારે પૂછવી છે, લેંગ્વેજ. ખાસ તો કોઈ ફેન્સી કોઈ વસ્તુ નહીં, કોઈ ખોટો શણગાર નહીં, આપણું પોતાનું, આપણી આસપાસનું એક અદ્ભુત અને એ કન્વે થવું, આના વિશે થોડીક વાત કરવી છે.
હમ હમ એટલે કૃષાંશભાઈ છે, કૃષાંશ વાજા, એમને કોન્ટેક્ટ કર્યો હતો, જે ફિલ્મમાં કો રાઇટર, એડિટર, બહુ બધું છે.
ઓકે.
5-6 ક્રેડિટ તો એમના નામે. ફિલ્મમાં એમને ડબલ રોલ કર્યો છે, તમારે ગોતવાનો ક્યાં.
હમ હમ અચ્છા.
એટલે એમને ટચ, એમને પૂછ્યું, ટચમાં આવ્યા હતા અને એમને સીન મોકલ્યો હતો, જે ઝઘડાવાળો સીન છે ને એ જ.
હમ
તો એ એમને એવું હતું કે આ ઓડિશન કરીને તમે મોકલી આપજો એમ. એટલે પછી મેં ઓડિશન કર્યું હતું.
હમ
પછી I think થોડાક દિવસ થયા ને પછી અજયભાઈ જે છે producer, one of the producers, એમનો કોલ આવ્યો હતો કે ભાઈ, આ રીતે આપણે ફિલ્મ બનાવી રહ્યા છે, આમ તેમ. અને પછી સ્ક્રિપ્ટને લઈને એની વાત કરવાની હતી. અમારે સમહાવ અમદાવાદમાં ભેગું થાય એમ નહોતું.
હમ
તો એક પ્રસંગમાં હું જતી હતી તો મેં એમને કીધું હતું કે આપણે કોલ પર તમે મને સમજાવી દેશો શું છે શું નહીં. એટલે ત્યારે અંકિતભાઈ સાથે મારી, હજી હું મળી નહોતી ત્યારે, ખાલી કોલ પર વાત થઈ હતી.
હમ હમ
એટલે એમને કોલ કરીને આખું એ સ્ટોરી કહેતા જાય છે. એના મને યાદ છે, અમે ગાડીમાં ક્યાંકથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે બધા ફ્રેન્ડ્સ સાથે, અને હું પાછળની ઇનોવામાં સૌથી છેલ્લી સીટમાં not pen લઈને બેસી ગઈ એરપોર્ટ.
હમ
મેં કીધું અચ્છા અચ્છા ઓકે.
હમ
પછી હું પોઈન્ટ્સ લખતી જાઉં છું કે ઓકે ઓકે, આ રીતનું છે, આ રીતનું.
હમ
પછી હું થોડીક વાર બેઠી, મેં કીધું આ સ્ટોરી તો સારી વ્યવસ્થિત જે રીતે નરેટ કરે છે સરસ લાગે છે એમ.
હમ
પછી કૃષાંશભાઈએ સ્ક્રિપ્ટ મોકલીને વોટેવર. પછી વચ્ચે એવું હતું કે હું આ લોકો કોઈને ઓળખતી નહોતી, એટલે આમ મને આઈડિયા નહોતો હજી કે શું છે શું નહીં.
હમ
પછી શ્રુહદ ભેગું કામ કરેલું હતું પહેલાં, એટલે એનો કોલ આવ્યો. અને અમારું એવું હતું ત્યારે કે મતલબ અમારે અમુક ફ્રેન્ડ્સ હોય ને કે તમે 6 મહિને એકવાર વાત કરો, પણ એ આમ સચોટ વાત જ હોય તો જ કરો એવું.
હમ હમ હા હા.
એટલે એનો કોલ આવ્યો હતો, એ કહે કે આ એક ફિલ્મ તને આવી છે. મેં કીધું હા આવી છે. તો કે મારે ના નથી પાડવાની થતી હો. મેં કીધું ઓકે. એ કે હા જ પાડજે. ઓકે સારું. પછી એ બોલ્યો કે આપણા જ લોકો છે. ઓકે ઓકે સારું. એટલે મેં કીધું આને કીધું છે એટલે કંઈક વાતમાં તત્વ હશે તો જ.
હશે, ઓકે ડન.
અને અમે મને ઇન્ટરેસ્ટિંગ લાગ્યું જ હતું, ખાલી જે લાસ્ટ 5%નું હોય ને ત્યાં તમે ત્યાં એનો ફોન આવ્યો એટલે એ પછી ઓકે ડન, તો પછી ના નથી પાડવી તે કીધું પછી.
હમ હમ કન્ફ્યુઝ, ઓલું ધક્કો મારવા વાળું. હમ હમ હમ
એટલે પછી મેં કીધું યસ ડન ડન. અને પછી તો અમે લોકોએ ફિલ્મ શૂટ કરવાની ને તો સ્ટાર્ટ કરી. મને લાગે છે હું સૌથી છેલ્લે કદાચ જોડાઈ એ લોકોની પ્રોસેસમાં.
હમ
શૂટના એક દિવસ પહેલાં જ પહોંચી. પણ હવે મને એવું છે કે આગળ જો તમે કંઈક બનાવતા હો ને અંકિતભાઈ, તો મને સ્ટાર્ટિંગથી પ્રોસેસમાં, એટલે મને એ રંજ રહેશે કે રાઇટિંગ લેવલથી જ જો જોડે ને જોડે હોત ને ટીમ ભેગી તો વધારે મજા આવત એમ એ રીતે.
તો મને વહેલા બોલાવજો. એ પ્રોસેસનું પાર્ટ રહેવું. હમ હમ
પણ હવે મારે સ્ટાર્ટિંગથી રહેવું છે એમ એ રીતે.
પહેલેથી આખું વર્કશોપ ને બધું સ્ટાર્ટ થઈ જાય, રીડિંગ સ્ટાર્ટ થઈ જાય ત્યારથી ભેગું જ રહેવાનું છે.
યસ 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 યસ. એટલે ત્યાં સુધી મને નહોતી ખબર કે આ પ્રોડક્શનનું નામ નો બજેટ પ્રોડક્શન્સ છે.
અચ્છા.
મને એવી કાંઈ નહોતી ખબર. એટલે અમે લોકો પછી ગયા, પછી ખબર પડી કે ઓહો આ રીતે કામ થાય છે, આ તે બધું. પછી હું જોડાઈ, પછી મને એવું કંઈ એવો દિવસ યાદ નથી કે આમ એવું હોય કે ઓહો આ નથી ગમતું કે આમાં.
હમ
પછી મને બહુ, મને એ લોકોની બધાની ભેગા થઈને વાઇબ જ એટલી સ્ટ્રોંગ હતી ને કે હું ઓટોમેટિકલી મિક્સ થઈ ગઈ અને મને
હમ હમ
ક્યાંય એવું ફીલ નથી થયું કે આઉટ ઓફ the place છું એમ.
હમ
આમ હવે મને બી એવું થાય કે મારા લોકો છે એમ.
હમ ક્યા બાત હે. અભિનયની શરૂઆત ઘણીવાર કેવું છે, ફાધરનું નામ છે, વિરલભાઈનું નામ છે, એની દીકરી છે, એક્ટિંગ કરે છે, કરે જ, મોરના ઈંડા ચિતરવા ન પડે એને, ઘણું બધું સાંભળ્યું છે.
હા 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 હા
બટ રીવાની અંદર એ એક્ટિંગ કે સ્ટેજ પ્રત્યેનો લગાવ, એની શરૂઆત અને પેલું પ્લે અથવા તો પહેલી વાર જ્યારે પબ્લિકને એમ એની સામે પ્રેઝન્ટ થવાનું હોય, એ શું હતું?
હા હા. એટલે તમે સાચું કીધું. એ મને તો બહુ, હું એમ રિબેલિયસ હતી કારણ કે હું ભરતનાટ્યમમાં ટ્રેન કરતી હતી. હું બોર્ન થઈ ને ત્યારે મારા પગ વીક હતા, એટલે કોઈક ડૉક્ટરે એવું સજેસ્ટ કર્યું કે તમે આને યંગ એજથી, આપણો જે વીકેસ્ટ હોય ને એને આપણે તમે જેટલી પ્રેક્ટિસ આપો ને એ સ્ટ્રોંગ થતું જાય.
હમ
એટલે ભરતનાટ્યમમાં મૂકવાનો એ થોટ હતો કે મારા પગ વધારે વપરાય એમ.
હમ
હું ડાન્સિંગમાં જ હતી પહેલેથી, એટલે મને એક્ટિંગમાં કાંઈ સમર વર્કશોપ્સ થાય થિયેટર પીપલની, અને બધા પાછું મને કોન્સ્ટન્ટ હેમરિંગ એવું કર્યા રાખે કે આ તો મતલબ તું તો વિરલભાઈની દીકરી છે તો પપ્પા પાછળ જ આપણે તો એક્ટિંગમાં ને, એટલે મને વધારે ચીડ મચે, કારણ કે તમે એક તો બાળકો અને એમાં કોન્સ્ટન્ટલી બધા અંકલ આંટીઓ આવીને તમને આવું કહેતા હોય, એટલે તમને એમ થાય, લે મારે કાંઈ ઓલી નથી, મારે નથી કરવી એક્ટિંગ.
હમ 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 હમ
એટલે અડધું તો મેં ટણીમાં કાઢી નાખ્યું થોડાકમાં એમ કે મેં કરી નહીં એક્ટિંગ.
અચ્છા.
પછી એટલે નાની હો ત્યારે એક બે વર્કશોપ કર્યો, પછી એ બહુ આમ પરાણે અને એમ જાવા જાવા ખાતર જવાવાળી વાત એવું.
ધરાર એમ.
પછી ખબર નહીં ઓલું અવોર્ડ શોઝ ને એવું બધું જોતી ને, એટલે ફનીલી એમાંય તો હું ડાન્સ જ જોતી હતી એક્ટર્સના, કે બધા મસ્ત આમ ડાન્સ કરતા હોય ને પાછળ પ્રોપ્સ હોય ને આ તે બધું, અને મૂવીઝ ગમતા હતા મને જોવા.
હમ
તો મને એમ થયું કે આ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, મારે આ કરવું છે એમ.
હમ
પછી તમને ઇવેન્ચ્યુઅલી સમજાય કે ભાઈ આપણા ઘરે આવું બધું થાય છે તો આ લાભ લેવાય, આ કેમ નથી લેતા તમે લાભ એમ.
હમ હમ
એટલે પછી મને લાગે છે 8th 9th onwards theatre પીપલમાં officially જોડાય કે ભાઈ મને રસ છે, મારે કરવું છે એમ.
હમ.
તો એ મારા પપ્પાનું તો એવું જ હતું કે ભાઈ તું મારા ભેગી ના રહે તો એક તો કંઈક ઓવરઓલ અમને બેને જીભાજોડી થઈ જશે એવો માહોલ હોય.
અચ્છા.
અને એટલે એ તો પહેલાં વધારે એવું હતું, હવે નથી એવું.
હમ
અને એ કહે કે બેટર કે ઓલો કે ને પારકીમાં કાન વિંધે એવું.
હમ.
એટલે જય અંકલ, જય વિઠલાણી જે છે એમને સોંપ્યું હતું.
યસ. હમ.
એટલે પછી જય અંકલ એક શો કરતા હતા, જામનગરમાં જ હતું, મારે એમને ગમવું છે કરીને એક નાટક હતું.
ઓકે.
અને કંઈક કુંવરબાઈની ધર્મશાળા છે ત્યાં જામનગરમાં, ત્યાં એનો પર શો હતો. એમાં છે ને એટલે એ મારે એમને ગમવું છે એ રાજાની વાર્તા છે કે જેને એના બધા જ સબ્જેક્ટ્સને ગમવું હોય છે એમ, એની દાસી છે.
હમ હમ
એટલે એ દાસીનો રોલ મને આપ્યો હતો. એટલે જય અંકલ કહે કે તું આ કર, પછી તું જો કે તને મજા આવે છે અને અમે જોઈએ કે અમને એટલે તારામાં છે કે નહીં.
હમ હમ
કીધું ઓકે સારું. પછી અમે લોકો એ ફર્સ્ટ, મને એવી મેમરી એ છે કે એ હતું ફર્સ્ટ. પછી ધીમે ધીમે કરતાં નાના નાના રોલ જ કરતી હતી હું. પછી અંતિમ અપરાધમાં એક રિપ્લેસમેન્ટ આવ્યું હતું નર્સનો રોલનું, તો હું નર્સનો રોલ કરતી હતી. પછી ભૂમિકા કરીને એક નાટક હતું ઓટિસ્ટિક છોકરીનું, તો એ સુગંધી કરીને ઓટિસ્ટિક છોકરીની પપેટ હોય છે, એ પપેટનો હું રોલ કરતી હતી. પછી આગળ જતાં એ જ નાટકમાં મેઇન રોલ એ કરતી હતી સુગંધીનો.
હમ
પણ ત્યાં સુધી પહોંચતા મને એક વર્ષ લાગ્યું કે આ લોકોએ એટલું પ્રેક્ટિસ મને કરાવડાવી.
હમ
એટલે થિયેટર પીપલથી શરૂઆત થઈ. પછી બસ બોમ્બે મીઠીબાઈમાં ના તે બધું ખ્યાલ છે ને તમને.
હમ. એટલે એ બધું સ્ટેજમાંથી અહીંયા સુધીની સફર રહી.
અહીંયા અચ્છા સફર રાખી. એટલે એવું કે મને છે ને એવું હતું કે આર્ટ્સની વેલ્યુ નથી થતી. હું જેટલાને એમ કહું ને કે 10th પછી એક તો પૂછે બધા કે શું સાયન્સ કે કોમર્સ, એમાં આર્ટ્સનો સવાલ ના પૂછે.
હમ હમ હમ
એટલે મારી એમાં હટી જાય કે યાર તમે ત્રણ સ્ટ્રીમ છે, તમે કેમ નથી એટલું રિસ્પેક્ટ આપતા આર્ટ્સને?
હમ
અને એમાંય હોશિયાર સ્ટુડન્ટ હોઉં ને એટલે વધારે એમ કે લે આર્ટ્સ લે, આર્ટ્સ તો ઢ લોકો લે એમ, ઢબુ હોય ને એ આર્ટ્સ લે, જેને સાયન્સ કોમર્સમાં મેળ ના પડે ને એ.
હમ
એટલે મને એમ થાય ના એવું નથી, આ સબ્જેક્ટ ભણવા જેવા વિષયો છે, અને તમે એમ ના કહો કે જેને ક્યાંય ન ફાવે એ આર્ટ્સ કરે એમ.
હમ
એટલે મેં કીધું આવી જગ્યાએ નથી કરવું. અને પછી ગુજરાતમાં નહોતું કરવું ક્યાંય. મને ઓલરેડી મુંબઈમાં હું એ લોકોની ઇન્ટર કોલેજેટમાં આવતી ટીમ્સ હોય ને એને જોતી, આદિ મર્ઝબાન, ભવાઈમાં, બધી જગ્યાએ.
હમ હમ હમ
એટલે મને એ ગમતા બધા લોકો, એ લોકોનું જે કલ્ચર હતું ને આમ ટીમ સ્પિરિટ આખી.
હમ
બહુ ગમતું. એટલે હતું જ કે મારે જો એડમિશન લેવું હોય, આર્ટ્સનું ભણવું હોય અને નાટકો બંને કરવા હોય ને, તો મીઠીબાઈ કોલેજ જવું છે, કારણ કે બે રીતે સચવાઈ જાય એમ.
હમ હમ માહોલ મળી જાય ત્યાં પાછું.
હા, માહોલ મળી જાય. એટલે પછી હું ઇંગ્લિશ લિટરેચર ત્યાં ભણતી હતી અને નાટકો બી મીઠીબાઈ ડ્રામા ટીમથી કરતી હતી. અને એ દરમિયાન જ એવું થયું કે ત્યાં કમર્શિયલ બી આખો એક છે, અલગ જ છે Gujarati કમર્શિયલ રંગભૂમિ. તો પછી વિપુલ સર, વિપુલ મહેતા, એમનું નાટક કર્યું. પછી ધીમે ધીમે કરતાં એક એક્સપેરિમેન્ટલ નાટક હતું જેમાં રિપ્લેસમેન્ટ કરવાનું હતું, 7 તેરી 21, તમે જો નામ સાંભળ્યું હોય તો.
યસ.
તો એ પ્રતિક ગાંધી સર જે છે એ ડિરેક્ટ કરતા હતા અને એમાં એક મોનોલોગ પરફોર્મ કરવાનું હતું, તો એ કર્યું.
હમ યસ, બિલકુલ. ઓકે.
પછી શર્મન સર સાથે અમે લઈ ગયા તમે લઈ ગયા કર્યું. એટલે પછી એવો પોઈન્ટ આવી ગયો હતો કે હું કોલેજના નાટકો બી કરું અને કમર્શિયલ નાટકો બી કરું એમ.
હમ કોમર્શિયલ. હમ
એ બધું સ્મૂધલી જતું હતું. ધીમે ધીમે હું મુંબઈમાં સેટ થઈ ગઈ હતી. ઓલું આમ સાવ સ્મોલ ટાઉનમાંથી આવીને મોટો જમ્પ હોય એટલે તમે મેન્ટલી હજી સેટ ના થયા હો.
હમ હમ હમ
એટલે મને માંડ એવું લાગતું હતું કે ઓકે, હવે આ સિટીએ મને સમજાવવા માંડ્યું છે ને આ કોલેજે સમજાય છે, હાલો હવે સારું. ત્યાં લોકડાઉન આવી ગયું, તો લોકડાઉન આવી ગયું તો પાછા વયા ગયા ઘરે.
વાંધો નહીં આવે. ઓ.
પછી થર્ડ યર તો બધું ઓનલાઈન જ જતું રહ્યું હતું. અને અમે કોલેજમાં એવું કરતા કે અમારે 10:30 લેક્ચર પતે ને, એટલે જે દિવસે ડ્રામા ટીમ ના હોય ને એ દિવસે અમે આરામનગર જઈએ ત્યાં વર્સોવામાં.
હમ હમ
આરામનગર તમને ખ્યાલ હોય તો એક્ટર્સ માટે પેલું જ છે આખું.
એવું છે. હમ અચ્છા.
આરામનગરમાં આરામ નથી, બાકી બધું જ છે. સ્ટ્રગલ ફૂલ ત્યાં છે.
ઓકે.
એટલે હું ને મારી બે બેનપણી હતી, અમે લોકો લાઈનમાં ઊભા રહેતા ત્યાં.
ઓડિશન્સ લાઈનમાં ઊભા રહીને.
હા હા, ત્યારે ઓલું સેલ્ફ ટેપનું આવ્યું નહોતું હજી, તો અમે લોકો લાઈનમાં ઊભા હોય, પછી 1-1.5 કલાક તમે ઊભા રહ્યો તો એ ફિટ not ફિટનું બધું હાલતું હોય, તો અમે ઊભા હોય આમ, પછી વારો આવે ને તો એ ભાઈ પાછા એ 10-20 સેકન્ડ જ જુએ, પછી એમ કહે કે not ફિટ.
હમ હમ વારો આવે. હમ જવા દો.
તો અમને એમ થાય લે, આપણે આ એક કલાક ઊભા રહ્યા અને આમાં not fit કહી દીધું, પછી બીજી જગ્યાએ જાય, એવું બધું કરતા અમે.
હમ હમ હમ
તો લોકડાઉન આવતા આ બધું બંધ થઈ ગયું હતું એમ મેઇનલી.
હમ
એટલે પછી સેલ્ફ ટેસ્ટનું ચાલુ થયું. એટલે અમે રોજ સવારે બેસી 15 મિનિટ એવી ફાળવી હોય કે કાસ્ટિંગ કોલ ઓલા ઓનલાઈન વોટ્સએપ સ્ટેટસમાં બધાના આવે, એ સ્ટેટસમાં બધામાં ઇન્ટરેસ્ટેડ ઇન્ટરેસ્ટેડ ઇન્ટરેસ્ટ, પછી એમાંથી જેના જવાબ પાછા આવે ને એને અમે ઓડિશન કરીને મોકલીએ, એવું બધું.
હમ ઓકે, અને એમાં હમ હમ
એમ કરતાં કરતાં વચ્ચે એવું થયું કે એક Gujarati movie bush shirt T શર્ટનું ઓડિશન આવ્યું હતું, તો એનું ઓડિશન કર્યું તો એમાં પાસ થઈ ગયા, તો એ movie સ્ટાર્ટ થઈ.
હમ
પછી કચ્છ એક્સ, એટલે પછી એવું હોય કામ કામને બોલાવે, મને એવું લાગે.
ત્યાંથી સ્ટાર્ટ થઈ ગયું ગ્રેજ્યુઅલી બધું, પછી થવા લાગ્યું એમ.
હા, એટલે પછી કામ કામને બોલાવે તો ધીમે ધીમે કરતા પહોંચી ગયા એવું બસ.
અને પહોંચી ગયા અને અત્યારે દરેક લોકોને એવું લાગે છે કે આ તુલસી છે અને આ તુલસીના પાત્રથી લોકો કનેક્ટ થાય છે, રિલેટ કરે છે.
<laughs> હા,
સો આવા જ સરસ પાત્રો તમે કરતા રહ્યો અને ભવિષ્યમાં પણ અમને મોટા પડદા ઉપર હંમેશા જોવા મળો.
thank you,
ઘણી વાતો કરવી છે.
thank you. બહુ બધું નથી બોલી ને ફાસ્ટ ફાસ્ટમાં?
ના ના, ઘણી બધી ના, બધું સરસ થઈ ગયું છે અને સમયની લિમિટેશન છે આપણી પાસે, એટલે પણ ફરી પાછી આ ચર્ચાને આપણે ભવિષ્યમાં ક્યારેક બીજા ભાગમાં કંઈક કરીશું અને ફરી મળીશું.
ના, અરે યસ યસ, મળીએ. Thank you so much.
Thank you.